નો આવે ને તો તો મારી કાળકા જેવું ધર્મ નો કહેવાય બા. ઓહો, જોજે માડી જોજે, મારા લાઠીના ચોકની માલિપા મારા પથના ભુવાએ કોકદી ગુગળનો ગાંઠિયો તેલનો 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 તેલનો. હા હા, બાપો બાપો સાહેબ, આટલા બધા ભાઈઓ બહેનો બેઠા છે અને જેને કાંઈક પારકો પલ્લો હોય, એ કોઈને કરેલું કરાવેલું મૂકેલું આવેલું દાટેલું કોઈના ભંડની માલિપા હોય અને આજ મારી જો કાળિકાના પગ પકડી લે અને ભલા માણા જો આજીવન એના આ ઈ રૂવાડે જો ઈ રહેવા દે ને તો તો મારી એ ઈ સગડી વાળી મારી ઈ ધુપિયાના વ્યવહારની કાળિકા નો કહેવાય બા. એ વહમાં કારણ વહમાં કારણ વહમાં કારણ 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 ઓ વહમાં કારણ વાલે માં કાળિકા, વહમાં કારણ વાલે માં કાળિકા. માતાજીએ હા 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 બાપો બાપો છે ભાઈ, બાપો બાપો લાગો પગે લાગો. હા સાહેબ, જો કાળિકા દાણા ગણી દેતી હોય અને પેટની વાતો ન જો ગણી દે ને, એટલે માતાજી આ કોઈ બેન દીકરી કોઈને દુઃખ હોય, કોઈને એવો ઓતાર આવતો હોય, માં કાળિકા ભાળતી હોય, એ બેન દીકરીને વિનંતી કરું છું ઊભા થઈ જજો. જે કાંઈ હોય, અમદાવાદ વાળા હોય, વિદ્યાનગર વાળા હોય, ભમરિયા વાળા હોય, જે કાંઈ હોય તે આજ જો હોય એના રૂવાડે દુઃખ રહેવા દે ને તો તો મારી લાઠીના ચોકની માલિપા બેઠેલી કાળિકા નો કહેવાય. હા હા એ એ હીરો ગજરો રે મારો ફૂલ ગજરો, એ હીરો ગજરો રે મારો ફૂલ ગજરો, ફૂલ ગજરો, ફૂલ ગજરો, આ ગુથી લે માલણિયા માનો હીર ગજરો. એ અરે ડાકડા કડ વાગે માની ડાકડા કડ વાગે જો. હા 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 બાપો બાપો જય હો માડી. હા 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 બાપો બાપો બાપો. હા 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 આમાં મન યાદ આવે દોહરાનો એવો દાડો, એ મને યાદ આવે ઈ દશેરાનો એવો દાડો, એ ઈ તો દુખડા હવના દુખડા, એ ઈ તો દુખડા ભાંગે સંભારી કાઢ ક્યાર ધો. એ લાગી લો પગે લાગી લો. બાપો બાપો બા. હા માડી આ દીકરી છે, કળોય છે, જે કઈ હોય તે. હા ભાઈ એક લીંબુ આપજો, લીંબુ આજુબાજુમાં હોય તો આપજો. શું વાત છે? હા હા ભાઈ બે બે પાંચ મિનિટ શાંતિ રાખજો. કોઈ આ આ દીકરીનું, આ બેનનું. અરે જમણી જી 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 એ ભાઈ યાર, આ આ આ એ કઈ પેટી આડા નો રહેતા, આ મારી આગળ બી આવજો. બસ, ના ના ઉભા રહ્યો, મજા આવે, તમે હોય તો જ મજા આવે. કોઈનું કરેલું કરાવેલું મૂકેલું આવેલું એ મારી પાવાની દેવી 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 દેવી, એના ખપરની માલિપા લઈ લે અને ભલા માણસ જો, બસ લઈ લો. આવી દીકરીને બેનને પગે લગાડીને લઈ લો. બસ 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 બસ. અને ના કાંઈ નો રે મારો બાપ લ્યો. બસ. હા બાપો બાપો, આહા છે ને બાપો. હે અરે પાલો પીધો રે માં, એ પાલો પીધો વહમાં કારણ નો પાલો પીધો માં. એ હે એ કારણ વાળા રે માં, કારણ વાળા હરસી કુવા, કારણ વાળા રે મારી, કારણ વાળા રે મારી, એ મારી લાઠી ના ચોક વાળી કારણ વાલે માં. એ હા, એ આ મોજ, આ મોજ, આ મારા ભુવાની મોજ. ભાઈ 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 ભાઈ, આ રસિકભાઈ બાપો બાપો, એ ડાક વાગી જય હો. બે હાથ ઉષા કરી, બે હાથ ઉષા કરી અને સાહેબ એ મારી ગઢ પાવાની કાળકા રમતી હોય અને આમાં કોણ કહેશે કે મારે એક સો રૂપિયાથી કાળકાને વધાવીશ? બેન દીકરી ભાઈઓ એ સો રૂપિયાથી, ખાલી સો રૂપિયા, એ લાખ દો તો એ લાવો ન મળે. એ નામ દેજો, નામ દેજો.
રાજુભાઈ એકસો રૂપિયાથી મારી લાઠીના ચોકની કાળિકાને બતાવે છે. બાપો બાપો, એ અમારા રસિકભાઈ એમ એમના તરફથી પણ એકસો રૂપિયા આવે છે. હા હા, અને આના સોપડાની મારી પાસે લખાઈ જાય ને ભલામણ. હા, એ હોના લાખ કરીને જો પાસા નો આપે ને એ તો તો મારી લાઠીના ચોકની કાળક્યા નો કહેવાય. અમારા હરદેવભાઈ કાયમ વાત કરતા હોય કે ભલામણા દુનિયાની માલિપા દેવ તો જોઈ, પણ એક વખત જો મારા લાઠીના ચોકની કાળક્યાને કોઈ જોવે, એ આનો આટો ફરે, આને પગે લાગે ને ભલામણા કોઈને પગે લાગવું ન પડે હો. એ ડાક વાગી, હારે ડાક વાગી, હારે ડાક વાગી, લાઠી ના રે ચોક મારે. એ અમારા રસિકભાઈ ભુવા મને અને હરદેવભાઈને એક છ સો રૂપિયા ભેટમાં આપે. હા સરકારી. એ એ એ એ એ આ સોહાણ સાઉન્ડ, આ સોહાણ સાઉન્ડ. બાપા સીતારામ, બાપા સીતારામ. આ થોડીક બેનો દીકરીઓને પગે લાગવું, થોડીક થોડીક બેનો દીકરીઓ પગે લાગી લે. એ ધૂણવું નથી અમારે ભૂવો ભાઈ એમ કેમ ખમા, એને ના ખમા જ હોય, ના ખોટ નો રહેવા દે બાપ. હા, ટીનો ટીનુબેન, હા હા હા, કોઈને બેન દીકરીને રતવા થઈ ગયો હોય, એ કોઈના વાળ ખરી જતા હોય, એ સાહેબ કોઈને હાહરિયાની માલપા દુઃખ હોય, એ મનની માલપા તેલનો દીવો કરી અને મારી લાઠીના ચોકની કાળિકાને યાદ કરો. અને ભલા માણસ હોય એના ખબરની માલપાના દુઃખને લઈ ન લે ને તો તો મારી લાઠીના ચોકની કાળક્યા નો કહેવાય હો. ટીનુબેન અશોકભાઈ ચૌહાણ એકસો રૂપિયા આપે છે. મહેશભાઈ રામાણી અહીં રાવળદેવને એકસો રૂપિયા કાળિકાના નામમાંથી ભેટ આપે છે અને પાંચસો રૂપિયાથી વધાવે છે. વાહ. હે ઓહો, અભના તારા લિયા ઓઢણી કરી છે, એ ભલે રે ભલે રે ભલે રે ઓઢો માતાજી ભેલીઓ માં.
સાહેબ, એક હજાર થી વધારે વિડીયો મારા યુટ્યુબ ની મારી પાસે, પણ હમણે મેરડીમાંનું એક ગીત મારું આવ્યું છે. એ મેરડીમાંનું એક ગીત આવ્યું છે ગિરનાર સોંગ સ્ટુડિયો ની મારી પાસે. મારે આ જ લાઠીના ચોક વાળી કાળક્યાનું ગાવું છે, પણ કેવું બાપ, એ મને તો મારી, એ મને તો મારી એ કાલુડી નો પાવર જો, અરે મને તો મારી એ લાઠી વાળી નો પાવર જો, એ મારી માના રે પરતાપે ગાડું મારું હાલ્યા કરે. કોઈને દુઃખ હોય મોટે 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 એ પાવો ડુંગર ઘેરો ઘેરો. કાળિકા રમતી હોય અને મારા જો લાઠીના પસના ભુવા મારા આમ બે પાંચ ઉપર આવી અને બે પાંચ હાકડું નો વાહમ લે ને, એ મારો બાપલિયો તો તો મારું ગાયેલું એડે જાય. એક આમ આમ કેવું ન પડે, ના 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 આજ નથી હાલે એવું. આકળ કોયડા હાલે જો માના, હાકળ કોયડા લેજો, મારી પાવાની દેવ જોની આવે, એ મારી પાવાની દેવ જોની આવે. આવી આવી એ શોકમાં રમવા આવે આવે આવે, એ પસની દેવીઓ આવે, એ મારી ચામુંડા રમવા આવે, એ મારી ઝુપાળી રમવા આવે, એ મારી પાવાની દેવ એ જોને આવે.
યે યે બાપો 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 બાપો. એ સાહેબ, આ મારી ગઢ પાવાની લાઠીના ચોકની કાળકા રમતી હોય આમાં. અને અમારા લાલભાઈ રાવળદેવ નિંગાળાવાળા કેમ હૈયાના ભાવથી કર હાચો હાકલો તો તો ધૂણવા લાગે ચિત્રા ધૂણો ઢીંગલો. જેના કુળની માલપા એ માં મેલડી ચંડી ચામુંડા હાજભાઈ ખોડિયાર અંબાજી બ્રહ્માણી બુટવો જય શિકોતર શક્તિ નાગબાઈ પીઠડા રાજભાઈ ગેલ ગાત્રાડ મોમાઈ મોંગલ કાળક્યા સોળ જોગણી નવ લાખ લોબડિયાળી મારી સોહાણના ભાવનો માંડવો હોય અને એક વખત જો મીઠો આંકલો ન કરે ને એ તો તો એના બાપ દાદાના વડવાની દેવીયું નહીં બા. એ એ એ એ હાલો હાલો. નવરાત નવેલી બની અલબેલીજી, નવરાત નવેલી બની અલબેલી ભાવ ભરેલી બબકેલી, આમાં પડહર ખેલી કમર કસેલી સંગ સાયેલી સાધેલી, બનસન પગવેલી માન ધરેલી સોળ સજેલી શણગારી ચામુંડા ચંડી ચડા પસંદી કેસર બી કંડી અવતારી. આ બાબુલાલ આ કરશે. એ એ એ એ એ એ પાવો ડુંગર પાવો ડુંગર પાવો ડુંગર ઘેરો પાવાની દેવી, પાવો ડુંગર ઘેરો પાવાની દેવી. રમવા આવો રમવા આવો રમવા આવે માડી રમવા આવે જો. એ મારે ચડવડ રે સડવું ચોટીલો ડુંગરો રે. બાપા સીતારામ બાપા સીતારામ બાપા. એ સડવડ રે સડવું રે સોટીલો ડુંગરો રે, એ એમાં બેઠી ચામુંડમાં, એ એમાં બેઠી ચામુંડમાં, એ મારે એ મારે ચડવડ ચડવો રે પવાનો ડુંગરો ડુંગરો ડુંગરો. મળી એક દી હિન્દુ માને તને મુસલમાન માને. સાહેબ, આ માતાજીનો માંડવો આટલા બધા તમે રૂપિયા વાપરતા હોય, ઘોર કરતા હોય, આ રમવા જમવાનો નકરો નથી. આને માલિપા કંઈક દેવીની વાતો આવતી હોય, શક્તિના પરસા પડ્યા હોય, કોઈ એમ કહેતું હોય કે આતંકવાદી ભારતમાં આવી અને બડાકા કરી જાય, એ ભલા માણા મારા એક મેર નહીં પણ બાવન હાખના મેરનું જેનું માવતર કહેવાય એવી મારી હિંગળાજ આજ પાકિસ્તાનના પાદરની માલિપા બેઠી હોય. હા હા, મારી હિન્દુ માને તને મુસલમાન માને માને. સાહેબ, આ આ આ દેવ એવી છે. અહીં લાઠીની વાત કરું ને, આયા માણા રહેતો હતો, અત્યારે ગઢડા છે, હસુ મેર કરી અને માના નામમાંથી એવો રંગાઈ ગયેલો મારી હિંગળાજ હિંગળાજ હિંગળાજ. પણ પાકિસ્તાન સુધી કોણ લઈ જાય રસિકભાઈ એને? હે, પણ આંધળી દોટ મૂકી અને દરિયો પાર કરી અને આજ પણ પાકિસ્તાનની માલિપા જઈને મારી હિંગળાજની જોત લઈને પાછો આવ્યો. જો માની માથે ભાવ હોય, મારી રાજા ધનમેરની હિંગળાજને ટપોરો કરાય નહીં. મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારી દેવી, મારા દાદા મેં કરણની કાવડે આવી હોય તો તને હાલ કહેવાનો મળી હાલ કહેવાનો દાડનો.
આ મારા કોઈ તળબદા કોળી પટેલ એ મેરના આકળ ભાગ લે, એના મઢડે એના વડવા એ તને પૂજી હોય તો હોય તો હોય તો તો હોય તો મારી રાજા ધનમેર ને ધંધુકાના રાજ અપાવ્યા હોય તો એ મારી હિંગળાજ, મારી હિંગળા, મારી હિંગળાજ તન મારી મારા મનની વાતો કરવાનો ટાણું નો હો. માતાજી મા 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 બલ ઘોડા વલવંકડા અન હલ બાંધવા જોને હથિયાર, આ તો જાજી ફોજમાં જીતવા, અરે રે અને મરવા એક જવા. વાહ દાદા વાહ.